નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામ નજીક એક ફોર વ્હીલ ગાડીના ચાલકે મોટરસાયકલ સાથે તેનું વાહન અથડાતા મોટરસાયકલ સવાર ઇસમો પૈકી એકનું મોત નીપજ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામ નજીક એક ફોર વ્હીલ ગાડીના ચાલકે મોટરસાયકલો સાથે તેનું વાહન અથડાતા મોટરસાયકલ સવાર ઇસમો પૈકી એકનું મોત થયું હતું અને છ જેટલા ઇસમોને ઈજાઓ થઈ હતી. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગત મુજબ, ગત તારીખ છવ્વીસમી મેના રોજ નાની જાંબોઈ ગામ ખાતે ઉમધરા ગામના રણજીત સોમાભાઈ વસાવા નામના ઈસમે કોઈ કારણોસર સરસાડ ગામના ગણેશભાઈ સોમાભાઈ વસાવા ઉપર તેની ફોર વ્હીલ ગાડી નાખવાની કોશિશ કરતા આ બાબતે બંને વચ્ચે ઝઘડો થતા તેમાં રણજીતને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. દરમિયાન ઓગણીસમીના રોજ ગણેશભાઈ અન્ય લોકોની સાથે મોટરસાયકલો પર સરસાડ ગામેથી આવવાના હોય તેની જાણ રણજીતને થતાં આગળના ઝઘડાની રીસ રાખીને બીજા અન્ય ત્રણ ઇસમો સાથે આ લોકોના આવવાના રસ્તા ઉપર ફોર વ્હીલ ગાડી લઈને છુપાઈ રહ્યા હતા અને ગણેશભાઈ તેમની સાથેના અન્ય લોકો આવતા રણજીતભાઈએ તેમની ફોર વ્હીલ ગાડી અન્ય લોકોની પાછળ પૂરઝડપે લાવીને મારી નાખવાના ઈરાદે મોટરસાયકલ સાથે પાછળથી અથાડી દીધી હતી. આ હુમલામાં ગણેશભાઈ સાથેના કાર્તિકભાઈ, રોશનભાઈ, ભાવેશભાઈ, સતીશભાઈ અને આકાશભાઈ ઇજાગ્રસ્ત થયા હતા અને અનિલભાઈને માથાના ભાગે ઇજાઓ પહોંચી હતી અને મોત નીપજ્યું હતું. ત્યારબાદ તે લોકો ફોર વ્હીલ ગાડી લઈને નાસી ગયા હતા. ઘટના સંદર્ભે ગણેશભાઈ સોમાભાઈ વસાવા, ગામ સરસાડ, તાલુકા ઝઘડિયાએ રણજીતભાઈ સોમાભાઈ વસાવા, હિતેશભાઈ અજયભાઈ, તમામ રહેઠાણ ગામ ઉમદરા, તાલુકા ઝઘડિયાના તેમજ રાહુલભાઈ લાલાભાઈ વસાવા, રહેઠાણ ગામ સરસાડ, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવી હતી.